સોળ ડિસેમ્બરના રોજ ઝઘડિયામાં દુષ્કર્મની ઘટના બની હતી જેમાં દસ વર્ષની નાની બાળકીઓ પર દુરાચરણ કરવામાં આવ્યું હતું આજે દીકરીએ જિંદગીની જંગ હારી ગઈ છે અને સત્તામાં બેઠેલી સરકારની સંવેદનશીલતા મરી પરવારી હોય તેવું લાગી રહ્યું છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી કેન્ડલ માર્ચ યોજી આમ આદમી પાર્ટી દ્વારા દસ વર્ષની ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી જેમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગાંધીનગર ગૃહ ખાતે શ્રદ્ધાંજલ જે કેન્ડર માર્ચ યુજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી બાર્ડે અરશને ધન્યવાદના નામે ઇન્ફෙක්શન પાર્થી દે છે કે તે ને આજ એને અને તેના પાર્થી દેને તેના દર્કાન સારસન માટે દરેક જગ્યા પરની નિશ્ચિદ્ધતા જે આયોજક સામે આપણા ગુજરાત માટે ખૂબ જ દુઃખની વસ્તુ છે કે ગુજરાતની જે નિર્ભયા આજે છેલ્લો શ્વાસ છોડી ચૂકી છે અને તેમના પરિવારને ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને ગુજરાત ક્યાં જઈ રહ્યું છે તે હવે સમજાતું નથી કે છ મહિનાની બાળા હોય કે સાહીઠ વર્ષની વૃદ્ધા હોય આવા અવરનવર બનાવ બનતા આવ્યા છે અને ગુજરાતની અંદર આ લગભગ નહીં નહીં તો ચાર પાંચ મહિનાની અંદર સાડી છસોથી ઉપર કેસ આવા બન્યા છે તો મારું કહેવું એટલું જ છે ગૃહમંત્રી હોય કે આ શાસન હોય તે જો ગુજરાતની દીકરીઓને ન બચાવી શકતા હોય અને ગુનેગારોને સજા ન આપી શકતા હોય કડક સજાઓના કાયદા કાઢવા જોઈએ આવા ગુનેગારોને ફાંસી આપવી જોઈએ યા તો પછી પોતાનું પદ ભ્રષ્ટ કરીને પદ છોડી દેવું જોઈએ છતાં સરકારના પેટનું પાણી હલતું નથી સરકારના તરફથી કોઈ પણ એને જોવા કે એની કોઈ પણ સહાયતા કરવામાં આવતું નથી ગઈકાલે છ વાગે ને પાંત્રીસ મિનિટે બાળકીનું મૃત્યુ થયું અને રાતોરાત તેનું પોસ્ટમોર્ટમ કરી અને બે વાગે પુત્રીને ઝારખંડ તેની બોડીને મોકલી દેવામાં આવી હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે એસએસજી હોસ્પિટલમાં પાંચ વાગે છ વાગે જો કોઈ બોડી આવતી હોય અથવા કોઈનું મૃત્યુ પામ્યું હોય ગમે તેટલી ઇમરજન્સી હોય તો બી રાત્રે પોસ્ટમોર્ટમ કરવામાં નથી આવતું સવારે નવ વાગ્યા પછી પોસ્ટમોર્ટમ થશે બોડી ચાર વાગે પાંચ વાગે મળે છે તો આવા કેસમાં આટલું ઉતાવળું પગલું કેમ અને જો બોડી અહીંથી બે હજાર કિલોમીટર ઝારખંડ મોકલવાની હોય તો એને એકસો આઠ દ્વારા મોકલવામાં આવી છે બોડી ત્રણ દિવસ ચાર દિવસે કદાચ ઝારખંડ પહોંચશે તો આપના માધ્યમથી પૂછવા માગું સરકાર કેમ એવું પગલું ન લીધું કે સવારે પોસ્ટમોર્ટમ કરી અને એને આઠ નવ વાગ્યાની કોઈપણ ફ્લાઇટમાં એની બોડી ઝાડખંડ મોકલવામાં આવે કે તાત્કાલિક એનું અંતિમ ક્રિયાક્રમ કરવામાં આવે પરંતુ સરકાર આ બધી વસ્તુઓ અંધારામાં લોકોને રાખી છુપાવી અને રાતોરાત લોકોને ઉર્લું બનાવી અને બોડીને ઝાળખંડ મોકલી આપી છે હકીકત શું છે એ કોઈ જાણતું નથી એટલે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો